vadodara સહિત રાજ્યભરમાં તહેવારોની મોસમ ખીલી રહી છે, તેવામાં દારૂ રેલાવવાના બુટલેગરોના સ્વપ્ન પર vadodara ગ્રામ્ય પોલીસ પાણી ફેરવી રહી છે. vadodara ગ્રામ્ય એલસીબી દ્વારા પેટ્રોલિંગ દરમિયાન શંકાના આધારે આઈસર ટેમ્પો રોકવામાં આવ્યો હતો. બાદમાં તેની ઝીણવટભરી તપાસ કરતા ચોરખાનામાં છલોછલ ભરેલો વિદેશી દારૂ મળી આવ્યો હતો. આ મામલે વરણામા પોલીસ મથકમાં બે સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તહેવારોની મોસમ શરૂ થતાં બુટલેગરો દારૂની રેલમછેલ કરવા સક્રિય થઈ ગયા છે. જોકે પોલીસ તંત્ર બુટલેગરોના મનસૂબા ઉપર પાણી ફેરવી રહી છે. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ટેમ્પોમાં ચોરખાનું બનાવી vadodara તરફ લવાતો દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. કરજણ vadodara હાઈવે ઉપરથી ઝડપાયેલા દારૂ સાથે પોલીસે ટેમ્પો ચાલકની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસને મળેલી બાતમીવાળો ટેમ્પો આવતા તુરંત જ તેને અટકાવ્યો હતો. ટેમ્પો ચાલકને નીચે ઉતારી ટેમ્પો અંદર કઈ વસ્તુ છે તે અંગે પૂછતા તેને ગોળ ગોળ જવાબ આપ્યો હતો. પોલીસને શંકા જતા ચાલકને સાથે રાખી તપાસ કરતા પ્રાથમિક તપાસમાં કંઈ મળી આવ્યું ન હતું, પરંતુ પોલીસ પાસે દારૂ અંગેની પાકી બાતમી હોવાથી ટેમ્પોમાં તપાસ કરતા ટેમ્પોમાં મૂકેલા પાટિયા નીચેથી ચોરખાનું મળી આવ્યું હતું. ચોરખાનામાં તપાસ કરતા તેમાંથી 108 પેટી દારૂ મળતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસને દારૂની પેટીઓમાંથી વિવિધ બ્રાન્ડની 5000 ઉપરાંતની બોટલો મળી આવી હતી. પોલીસે રૂપિયા 5.18 લાખનો દારૂનો જથ્થો અને ટેમ્પો સહિતનો મુદ્દામાલ મળી રૂપિયા 15 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તે સાથે પોલીસે ટેમ્પો ચાલક જાવેદ હમીદ અબ્દુલ શેખની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ફરિયાદના આધારે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.